આપણે સેહા કરીને આવી ગયા છીએ ભાગરે અને હવે વિચાર કરી છીએ આપણે ક્યાંક જવાનું. તો ચાલો પ્રકાશભાઈ, જવા દો, ક્યાંક નહીં જઈએ હવે, રસ્તો જ્યાં જાય અહીંયા લાવવા દો. ચાલો, તો આપણે બંને ભાઈ નીકળી ગયા. ચાલો, ચાલુ તો કર ભાઈ. બે ત્રણ કીકે ચાલુ થયું છે ફાઇનલી ભાઈથી. અને આપણે જવા ઈ છીએ આ સાઈડ. આપણે આ કારુડા સાઈડ નથી વળવાનું, જવાનું છે ઉમિયા સાઈડ. પછી તો આડા નવડા રસ્તા પાર કર્યા પછી ફાઇનલી પહોંચ્યા છીએ આપણે ઉમિયા. અને ઉમિયા અંદર તો આપણા હોન્ડાને હરખા ખાડા નડ્યા હે, કારણ કે હોન્ડાનું જમ્પર નથી, કારણે બહુ ઠપકાય. અહીં બહાર પણ નીકળી આવ્યા છીએ ને હવે જાય છીએ આપણે. આ બોર્ડ નોટિસ કરજો મિત્રો, શું લખેલ છે? કથામાં જાય છે, વાંચતા તો નહીં આવડતું આપણને. તો ફાઇનલી કથામાં પહોંચી આવ્યા છીએ ને ગાડીને હવે પાર્કિંગ ગોતવી પડશે ને, તો ગાડીને પાર્કિંગમાં રાખી દીધી છે ને ચાલો જાતા આવી કથામાં. પહેલે તો કથા તો આપણી કથા તો પહેલે તો પ્રકાશભાઈ કે ખાઈ લઈને પછી તો સાસ ઠપકારી હતી, 2 થી 3 ગ્લાસ ઠપકાર્યા પ્રકાશભાઈએ. અને હવે આવી ગયા ફાઇનલી આપણે કથા જોવા. આરતી થાય છે 1 વાગે. આરતી થઈ ગઈ છે અને હવે જાય છીએ મિત્રો આપણે મંદિરે. અને પબ્લિક જ બારી છે ભાઈ, બધી આખી પબ્લિક એમ છે દાદા. ચાલો, હોન્ડા આપણું સેટું પડ્યું હતું તો મંદિર પાસે લઈ જઈ. અને ફાઇનલી આ સાઈડ મંદિર છે, થોડુંક સેટું હતું અને આવી ગયા મંદિરે આપણે શંકર ભગવાનના. અને વ્યૂનું દર્શન કરો મિત્રો, માતાજીના નહીં શંકર ભગવાનના તમને દર્શન કરાવું. અને અજબો કેટલા ગણાય નહીં એટલા શિવલિંગ હશે અંદર, જ્યોતિર્લિંગ. ચાલો તમને બતાવું. અને અંદર જવાનું છે આપણે. અને અંદર ભવ્ય મંદિર છે, જોરદાર, એકદમ સરસ. જય ભોલેનાથ. આમ જોઈ શકતા હશો મિત્રો તમે, નોટિસ ખાલી જોજો, તમે ખાલી સ્કીપ ના કરતા આપણા વ્લોગને. આગળ તમને બતાવશે કે આપણે મંદિર અંદર શિવલિંગ ઘણા બધા. આપણે આ મંદિરે પહેલી વખત આવ્યા છીએ. આપણે ગામથી બાજુમાં ગામ છે તો પણ જો ખાલી તમે અંદર ચાલો હું તમને બતાવું. આપણે તો હોહરા નીકળી જવાના હતા, પણ આપણને કીધું આ ભાઈએ કે આ સાઈડથી ચાલવાનું હોય. જોજો, આવી જો ભાઈ કીધું. તો ફાઇનલી આમ જો શિવલિંગ જુઓ ભાઈ, જ્યોતિર્લિંગ. આપણે ચારું કોર ચક્કર મારવાની છે, તો તમે જોડાયેલા રહેજો. આપણે હવે ચક્કર મારી લી ચારું કોર.
ફાઇનલી આપણે બધા જ્યોતિર્લિંગને દર્શન કરી લીધા છે અને હવે આવી ગયા છીએ આપણે મંદિર અંદર આખું રાઉન્ડ મારીને. તો ચાલો હવે અંદર પણ જેટલા ભગવાન હોય બધાના દર્શન કરી લઈએ. તમે પણ મિત્રો કરી લેજો દર્શન. આ જોજો, આ મંદિર અંદર ખૂબ જ ખૂબ સારામાં સારું છે, જોયા લાયક છે મંદિર. ચાલો દર્શન કરી લઈએ આપણે અંદર.
પગે લાગ.
દર્શન કરી લીધા છે અને આપણે હવે નીકળી ગયા છીએ બારે, કારણ કે ગળદી ઘણી થઈ જાય છે અરુએ અરુએ, તો બહાર નીકળવું પડે એમ છે. અને ચાલો હવે બારે જઈને તમને વ્યૂ બતાવું બહારનું. ઘંટડો વગાડે છે બધા ભોળેનાથનો. આપણે પણ વગાડ્યો તો પણ વીડિયો ઉતારવાનું ભૂલી ગયા છીએ ને હવે જાય છીએ મિત્રો આપણે બીજી કથાએ. તો ચાલો નિહારજો આપણા બ્લોગને, આપણે તમને જરૂર બતાવશી કે આપણે ક્યાં કને જાય છીએ. Kanpar ટપી ગયા છીએ ને આપણે આવી ગયા છીએ આ બીજા Kanpar અને હવે પહોંચી ગયા છીએ હમીપર. હવે તો સમજાઈ ગયું હશે કે આપણે જાય છીએ ખેડુકામાં. ચાલો બતાવીએ તમને ખેડુકાની કથા. તો જોડાયેલા રહેજો, આપણે આ સાઈડ વળી જવાનું છે. અને ફાઇનલી પહોંચી આવ્યા છીએ આપણે ખેડુકામાં. તો હોન્ડાને અહીંયા પણ રાખી દીધું છે. પહેલી તો ટપકારી ચા અને હવે આવી ગયા છીએ આપણે અંદર. ચાલો હવે સાંભળજો, આ હજી સુધી કથા ચાલુ નથી થઈ, 3 વાગે થવાની છે, તો આપણે ગીત જ સાંભળવાના છે થોડીક વાર. પછી આપણે ગીત સાંભળતા સાંભળતા બહાર આવ્યા તો આપણને કંઈક આ દેખાડે ને પછી તો પ્રકાશભાઈ બેસી ગયા ડીશું લઈને આમ તો બાકાચીકી બોલાવા. થોડીક વાર કથા સાંભળીને ફરીથી નીકળી ગયા છીએ આપણે હવે બીજી ત્રીજી કથાએ જવા. તો વળીને જોડાયેલા રહેજો આપણા બ્લોગમાં. આપણે હમીપરથી ફાઇનલી પાછા વળીને નીકળી ગયા છીએ અને ઉમિયા પહોંચી આવ્યા છીએ ને આ સાઈડ વળી રહ્યા ગામનું નામ મને નથી આવડતું, તો જોડાયેલા રહેજો. આપણે નીકળવાનું તો ડાયરેક્ટ રાપર જ છે મિત્રો. તો ફાઇનલી હમણાં પોકવા આવ્યા છીએ. હવે આ ગામનું નામ કોમેન્ટ કરજો, હું ભૂલી ગયો હું. ફાઇનલી રાપર પેટ્રોલ પંપે પહોંચી આવ્યા છીએ આપણે અને હવે પેટ્રોલ પંપ પુરાવવું પડશે ને ચક પેટ્રોલ, અને પછી જાય વળીને આપણે રવેચી જવા. હજી તો આપણે આ ચક્રો વટ્યા અને પ્રકાશભાઈ કહે કે આપણને તો લાગી ગઈ ભૂખ, તો પ્રકાશભાઈએ સમોસા ખવડાવી દીધા છે અને ફરીથી નીકળી ગયા છીએ આપણે રવેચી સાઈડ જવા. અને જોજો અહીંયા પણ ભવ્ય ઓલું છે, ડાયરો છે, આજે દેવાયત ખાવડ આવી જ રહ્યા છે. તો આપણે નીકળી ગયા છીએ રવેચી સાઈડ, ફાઇનલી પહોંચી આવ્યા છીએ રવેચી નગર અને આવી ગયા છીએ રવેચી અંદર. જો પાર્કિંગ એરિયામાં હવે અહીંયા રાખી દેવાની છે અહીંયા ક્યાંક ગાડી આપણી.
ફાઇનલી રાખી દીધી છે અને હવે જ આપણને મળી ગયા છે આપણા કાકા. હાલો કાકા, તો ચાલો દર્શન કરતા આવી કાકાને બધા. દર્શનનો અલાવ નતો વીડિયો, એટલે આપણે બારે તળાવનો વ્યૂ ચેક કરી લ્યો. બહાર નીકળી ગયા છીએ દર્શન કરીને આપણે. ચાલો કથાનું પણ તમને વ્યૂ બતાવું કેવું છે અહીંયા રવેચીમાં. આમ જુઓ, આ અંદર ઢળવાનું ઓલું અંદરથી જુઓ, ચેક કરો તમે, ખૂબ જ પૈસા ખર્ચા લાગે છે. 4 વાગ્યાનું વ્યૂ ચેક કરો તમે, હાલમાં કોઈ જ નથી અહીં કને ને અમે જ છીએ. અને હવે જોજો અહીંયા પણ કોઈ નથી, તમે મિત્રો જોઈ શકતા હશો ને. હવે વરસાદ આ તો કરવા દે તો સારું. કથા હંધ પડી ગઈ છે ને જોજો હવે તમને એક વસ્તુ બતાવું, આમાં ખાલી ફીલ કરવાનું છે મિત્રો, સાંભળો ખાલી તમે.